જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, તમે થંબનેલ પર ક્લિક કરીને તો આવે જશો, તો તમે બધા બહુ નસીબદાર છો કે થંબનેલ પર ક્લિક કરીને અમારો વિડીયો જોવા આવ્યા છો. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાની ટીમ વિશે. તો મિત્રો, એના પહેલાં આપણે વાત કરીએ કે આપણે આપણી ચેનલમાં વ્લોગ વિડીયો બનાવવાનું ચાલુ કરવાના છે. થોડી અટકી આવે છે. તો મિત્રો, તમે સપોર્ટ કરજો અને કમેન્ટ કરજો મિત્રો કે આપણે કઈ રીતના વ્લોગ વિડીયો બનાવીએ. અને મિત્રો, આપણી ચેનલમાં આપણે એસબી હિન્દુસ્તાની ટીમ વિશે માહિતી અને તેમના રિવ્યૂ વિડીયો કરીએ છીએ. તો મિત્રો, તમને ખબર ના કહી દઉં, આપણી ચેનલમાં એક સિરીઝ ચાલુ છે કે જે પણ કમેન્ટ કરશે અને પોતાના ગામનું નામ લખશે તેનું લાઈવ વિડીયોમાં આપણે નામ લેવામાં આવશે. તો આપણે ઘણી બધી કમેન્ટો ભેગી કરી છે અને હજુ આ વિડીયો કમેન્ટો આવશે, બસ આપણે બધું એક અલગ વિડીયો બનાવીશું લાઈવ કમેન્ટનો, જેને જેને હું સવાલ પૂછ્યા છે તેનો જવાબ આપશું. અને આપણી ચેનલમાં 1000 સબસ્ક્રાઈબર તો કમ્પ્લીટ થઈ ગયા છે અને તમે કહેતા આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દઈશું. અને તમે તો ફૂમતાજીના થંબનેલ પર ક્લિક કરીને આવ્યા છો, તો મિત્રો, વિડીયો પૂરો જોજો. તો આપણે થોડો થોડો વ્લોગ વિડીયો ટાઈપ આપણે વિડીયો બનાવીશું. તો જો પાછળ છે અમારી ગાયો, ગાય નહીં કે અમારી ભેંસ. તો પાછળ બીજી તમને દેખાતી હશે, જે અમારી બીજી ભેંસ અને એક રેલી છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી. અને ફૂમતાળજીને એવો એકાદ નવો ભાગ આવે છે, વાઘુબાની અનોખી આદત, તો એ ભાગનું થંબનેલ મારીને આપણે વિડીયો બનાવીએ છીએ. તો તમે ક્લિક કરીને તો આવ્યા જશો વિડીયોમાં. તો જુઓ, વિડીયોમાં બનાવી રહેજો. તો જુઓ, હું રોજ આ જગ્યાએ વિડીયો બનાવું છું, આટલો ઊભો રહું છું અને પાછળ ફોન પકડીને વિડીયો બનાવું છું. તો મિત્રો, તમે વિડીયો જેટલું બને એટલું લાઈક, શેર, સબસ્ક્રાઈબ, સપોર્ટ કરજો. તો મિત્રો, હવે જુઓ, આપણે પાછા આપણે જે જગ્યા હતા એ જગ્યાએ આવી ગયા છે અને તે કારણે જુઓ વિડીયો બનાવી છે, કેમ કે સવારે વહેલા હોય બેકગ્રાઉન્ડ સારું આવે છે અને વિડીયો પણ સારો આવે છે, એટલે આપણે વિડીયો હોય ઉતારીએ છીએ. તો મિત્રો, એસબી ટીમના ચાહક મિત્રો, તમારા ભાઈને સપોર્ટ કરજો અને જેવો 1000 સબસ્ક્રાઈબર કરે છે એવો 2000 સબસ્ક્રાઈબર કરજો, કેમ કે હાલ આપણે ચેનલની રીચ એકદમ બહુ ડાઉન થઈ રહી છે મિત્રો. તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. બધાને 1 મિનિટ વિડીયો જોજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો તમારો ભાઈ તમારા માટે નવા નવા બ્લોગ વિડીયો બનાવતો રહેશે. તો મળીએ મિત્રો તમને નવા વિડીયોમાં. તો આ વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો. અને આપણે 2 મિનિટનો વિડીયો બનાવીએ છીએ. તો ફૂમતાજીના ચાહકો કમેન્ટમાં ફૂમતાજી લખી દેજો.